બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસોના ડ્રાઈવર અને કંડક્ટરની હડતાલ સમેટાઈ હતી. કોન્ટ્રાક્ટર દ્વારા 10 દિવસમાં સંપૂર્ણ પગાર થઈ જવાનું આશ્વાસન મળતા હડતાલ સમેટી લેવામાં આવી. પગાર મુદ્દે સિટી બસ અને બીઆરટીએસ બસોના ડ્રાઈવરો અને કંડક્ટરો મગોબ ડેપો ખાતે વિરોધ પ્રદર્શન કરી હડતાલ પર ઉતરી ગયા હતા. કર્મચારીઓનું કહેવું છે કે કંપની દ્વારા નોકરી પર રાખતી વખતે જે પગાર નક્કી કરવામાં આવ્યો હતો તેના બદલે જૂનો પગાર ચૂકવવામાં આવે છે. સિટી બસ અને બીઆરટીએસ બસના કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંતા સાહિશ ફોનલાઈન પર જોડાયા છે. સાહિશ, જે બીઆરટીએસ બસોના ડ્રાઈવર અને કંડક્ટરની હડતાલ સમેટાઈ ગઈ છે, શું અપડેટ મળી રહી છે હાલ?
જી બિલકુલ, આજરોજ હડતાલ કરવામાં આવી હતી. મગોબ ખાતે સિટી બસ અને બીઆરટીએસ ના બસોના ડ્રાઈવર દ્વારા હડતાલ કરવામાં આવી હતી. પગાર વધારાની માંગ સાથે હડતાલ રાખવામાં આવી હતી, પરંતુ કર્મચારીઓનું કહેવું એમ હતું કે કંપની દ્વારા નોકરી પર રાખતી વખતે જે પગાર કહેવામાં આવ્યો હતો તેના બદલે જૂનો પગાર ચૂકવી દેવામાં આવ્યો છે. પરંતુ હડતાલ દરમિયાન બપોરે 12 વાગ્યા દરમિયાન કોન્ટ્રાક્ટર હેડ જે છે તે હડતાલ પર બેસેલા ડ્રાઈવરોને મળતા મળતા જણાવ્યું હતું કે 10 દિવસમાં સંપૂર્ણ પગાર થઈ જશે. કોન્ટ્રાક્ટર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. આશ્વાસન બાદ હડતાલ સમેટાઈ ગઈ હતી. 10 દિવસની મુદત આપવામાં આવી છે. તમામ ડ્રાઈવરો રાબેતા મુજબ બસો શરૂઆત કરી દેવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.